અક્રૂરજી એ હાયલા હરીને તેડવાને,
અક્રૂરજી હાલા હરીને તેડવારે.
અક્રૂરજી હાયલા હરીને તેડવાને,
અક્રૂરજી હાલા હરીને તેડવારે.
એ રથડા જોડા છે સામે કિનારે,
કે રથડા જોડ્યા છે સામે કિનારે.
એ રથડા જોડા છે સામા કિનારે, અક્રૂરજી હાયલા હરીને
હરીને તેડવારે. અક્રૂરજી હાલા હરીને તેડવારે.
રથની અંદર અસવાર થઈ અક્રૂરજી મહારાજ ગોકુળની અંદર પ્રવેશ કરે છે અને એ ગોકુળમાં પ્રવેશ કરે. હવે સાહેબ ત્યાં ઘટના એવી બને છે, કૃષ્ણ બલરામને કાંઈ ખબર નથી કે અક્રૂરજી તેડવા માટે આવ્યા છે. અને અક્રૂરજી જ્યાં પધાર્યા, ગોકુળની અંદર કોઈને જઈને પૂછે છે કે નંદ બાબાના નેહડાની અંદર મારે જવું છે, કોઈ નંદ બાબાનો નેહડો આવે મને સરનામું તો બતાવો. અને ત્યારે કહ્યું કે સામે ઉગમણા બાર ને જે રસ્તો જાય છે એ જ નંદ બાબાના આંગણે રસ્તો જઈને ઊભો રહે છે. પણ હે ભાઈ, તમે બોલતા બોલતા તમારી આંખની અંદર ભાવ એટલો છે, તમારી આંખની અંદર આંસુ કેમ છે? અને નંદ બાબાનું એવું તમારે શું કામ પડ્યું છે? અક્રૂરજી મહારાજની આંખમાંથી અશ્રુની ધારાઓ વહેવા લાગીને કહ્યું છે કે નંદ બાબાનું કામ તો એટલા માટે પડ્યું છે કે એનો દીકરો જે કૃષ્ણ છે ને, એ કૃષ્ણનું નામ જપ કેટલા સમયથી કરું છું, આજ મારે એ કૃષ્ણના દર્શન કરવા છે. એમાં કોઈ ગ્રામજનોએ કહ્યું છે કે તમારે કૃષ્ણનું દર્શન કરવું તો કે હા. અરે થોડી વાર પેલા જ આ આ જો એના પગના હગળ પણ નથી વિખાણા, પગના હગળે નથી વિખાણા. આ આ કૃષ્ણ, આ એના પગલા છે. આટલું કીધું ને સાહેબ અક્રૂરજી એકદમ ભાવ વિભોર થઈ ગયા. કૃષ્ણ જ્યાં ત્યાંથી ચાલીને નીકળ્યા ને એના પગના નિશાન છે, એના પગના નિશાન ઉપર સાહેબ એ અક્રૂરજી મહારાજ પોતાનું શરીર આળોટવા લાગ્યા છે કે હે મારા નાથ, આજ તારા ચરણના દર્શન થયા તો કાલ તારું દર્શન થશે, હવે બહુ વાર નથી સાહેબ. કેટલી કૃષ્ણ પ્રત્યે એની પ્રેમ ભાવના છે, કેટલો ભાવ છે. અને એ જ અક્રૂરજી મહારાજ આંખની અંદર અશ્રુની ધારાઓ, કૃષ્ણના પગના નિશાન છે એની ઉપર પોતાનું શરીર આળોટે છે. નંદ બાબાના આંગણે જાય છે. નંદ બાબાના આંગણે જઈ દરવાજો ખખડાવે છે. થોડી વાર કોઈ જવાબ ન આપે અને ત્યારે અક્રૂરજી કૃષ્ણને આરાધન કરે છે. મુરલી ધરાય મન મોહના, હે નંદ નંદ નારાયણા, મુરલી ધરાય મન મોહના, હે નંદ નંદ હે કૃષ્ણ કાના રે કાના, તેરી યાદ સતાવે ઓ કાના. હે કૃષ્ણ, હવે તારું દર્શન જલ્દી થાય. યાદ સતાવે, યાદ સતાવે ઓ કાના રે, તેરી યાદ સતા. હે કૃષ્ણ, હવે જગ દર્શન દે મને. નંદ બાબા પાસે જાય. નંદ બાબા યોગ્ય ઉતારો આપે છે, આસન પર બેસાડે. આસન પર બેસાડી કહ્યું છે કે ભાઈ અક્રૂર, આમ ઓચિંતાના સમાચાર આપ્યા વગર તમે સીધા મારા આંગણે પધાર્યા, બધું મંગલમય તો છે ને? અને ખાલી એટલું કહ્યું કે મંગલમય છે, પરંતુ કંસે કૃષ્ણ અને બલરામને તેડવા માટે મને મોકલાના શબ્દ યશોદાના કાને અથડાણા. રસોડાની અંદર સાહેબ હાથમાં દૂધનું તપેલું હતું, તપેલું પડતું મૂક્યું. આંખમાંથી દડ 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 મોતી જેવા આહુ જમીનની અંદર પડવા લાગ્યા. યશોદાને ભણક થઈ ગઈ કે હવે મારો લાલો મારાથી વિખૂટો પડશે. યશોદા કાન રસોડામાંથી કાન બહાર દે છે, સાંભળે છે કે શું વાતો થાય છે. કંસ એક મોટો યજ્ઞ કરી રહ્યા છે, કૃષ્ણ બલરામને લેવા માટે મને મોકલા છે. યશોદાને યાદ આવ્યું કે એક દિવસ લાકડી લઈને લાલન પર દોડી અને કૃષ્ણ જ્યારે યમુનાના કિનારે પહોંચ્યો ને, યમુનાના કિનારે જ્યારે કૃષ્ણ પહોંચ્યો ને ત્યારે માએ લાકડી ઉગામીને ત્યારે કૃષ્ણ બોલ્યો છે કે માં, કદાચ જો તું મને મારીશ ને તો યમુનાનો ધરો વટીને વયો જાય, આવું તો ન બને ને. યશોદાને તર્ક વિતર્ક થવા લાગ્યું ને ભણકારા વાગવા લાગ્યા સાહેબ. એવામાં અક્રૂરજી બોલ્યા છે, હે નંદજી મહારાજ, કૃષ્ણ બલરામ ક્યાં છે? હમણાં જ આવતા હશે. અને કૃષ્ણ અને બલરામ બંને ભાઈઓ આવ્યા. કૃષ્ણને સામે આવતા જોઈ અક્રૂરજી મહારાજ પોતાના આસન ઉપરથી ઊભા થઈ ગળગળતી દોટ મૂકી અને કૃષ્ણના ચરણ પકડી લીધા. કૃષ્ણના ચરણ પકડે ને કૃષ્ણ એને ઊભા કરે ને કહે છે કે કાકા, આપ મારા માવતર સમાન છો, મારે આપના ચરણ પકડવા જોઈએ. અને ત્યારે અક્રૂરજી મહારાજ બોલ્યા છે કે કૃષ્ણ, મનમાં બોલ્યા કે આપ તો નારાયણ તત્વ છો, જેનું દર્શન કરવા માટે માણસોને યુગો યુગો સુધી રાહ જોવી પડે. હું કેટલો ભાગ્યશાળો કે મારો આ વર્ષનો મારો જન્મારો સુધરી ગયો અને તારા દર્શનનો લાવો મને મળ્યો છે. કેમ કાકા આવવાનું કારણ? આવવાનું કારણ એને પૂછ્યું ને ત્યારે કહ્યું છે, કૃષ્ણ, મથુરાની અંદર મામા કંસ તમને હરખનું તેડું કર્યું છે. અને ત્યારે કૃષ્ણ કહ્યું કોઈ વાંધો નહીં. માં યશોદા રસોડાની અંદર રસોઈ બનાવે છે ને કહ્યું છે, નંદ બાબાને બોલાવ્યો, જરા અહીંયા આવશો મુખી? રસોડાની અંદર ગયા છે. તમારે જાવું હોય તો જાઓ, તમે જઈને વ્યવહાર સાચી આવો, પણ મારા લાલાને હું મારાથી અળગો નહીં કરું. અને આ જ વાતો કે બાયુ વ્રજમાં વાતો થાય છે, કૃષ્ણ ગોકુળ છોડી મથુરામાં જાય છે. આખા વ્રજની અંદર બધી ખબર પડી ગઈ ને અને ઘરે ઘરની અંદર વાતો થવા લાગી કે કનૈયો ગોકુળ છોડીને જવાનો છે. અને જે રાસ રમતા હતા એ ગોપીઓને પૂર્ણ વિશ્વાસ કે હવે કનૈયો છોડીને જશે. અને ત્યારે એ જ સમય સંદર્ભે માં યશોદા ના પાડે ને ત્યારે નંદ બાબાએ કહ્યું છે કે યશોદા, સાથે હું પણ જવાનો, તમે ચિંતા ન કરો, મનમાં સંકોચ ન કરો. અને રથ તૈયાર કર્યો જવા માટે. સાહેબ, જવા માટેનો રથ તૈયાર થયો. કૃષ્ણ અને બલરામ બંને ભાઈઓ રથમાં બેઠા છે. બધા ગોપ ગોવાળિયાઓ ગળગળતી દોટ મૂકીને કૃષ્ણના ચરણ પકડા. નંદ બાબાને કહ્યું કે બાબા, અમને સાથે લઈ ચાલો, કારણ કે કૃષ્ણ અમારો પ્રાણ છે, કૃષ્ણ અમારું જીવન છે, કૃષ્ણ વગર અમે જીવી ન શકીએ. અને કદાચ જો કૃષ્ણ જાશે તો જેમ જળ વિનાની માછલી તડપી તડપીને મરી જશે એવી રીતે અમે અમારો પ્રાણ આપી દેશું. અમે કૃષ્ણની સાથે આવીએ, કૃષ્ણ વિના પલવાર અમે રહી ન શકીએ. નંદ બાબા કે વાંધો નહીં, ચાલો. અને બરોબર સાહેબ કૃષ્ણ રસ્તામાં જે કાંઈ કાર્યો થવાના છે એની વચ્ચે વિચાર કરે છે ને એવામાં રથમાં બેસે. માં યશોદા આવે ને અક્રૂરજીને કે અક્રૂર ઉભા રહો. રસોડામાંથી ઢેબરા બનાવ્યા અને એક ડબરાની અંદર માખણ આપ્યું છે.
કૃષ્ણ કૃષ્ણને કહે છે કે લાલા, તારા માટે ભાત દઉં છું. નંદજી મહારાજને કહે છે કે મારો લાલો ભૂખ્યો ન રહી શકે, થોડી વારે થોડી વારે એને ખાવા જોઈએ છે, અને મારા દીકરાને મારાથી અળગો કરતા મારો જીવ ન હાલે. માં છે ને સાહેબ, રસ્તામાં ઊભું લાગે ને ભૂખ લાગે એટલે મારા લાલાને ઢેબરા અને માખણ ખવડાવજો. યશોદાએ બે હાથ જોડીને કહ્યું, કૃષ્ણ બેટા, છેલ્લી વાર મને ગળે મળીશ તું? અને કૃષ્ણએ રથમાંથી નીચે પગ મૂક્યો અને આ બાજુ માં યશોદાએ ગળગળતી દોટ મૂકી કૃષ્ણને પોતાના હૃદયે લગાડી લીધો અને ધ્રુસકે ને ધ્રુસકે મારી યશોદા રડે છે, પણ કૃષ્ણની આંખમાં આંસુ ન આવે સાહેબ. રડતા રડતા માં યશોદાએ કહ્યું છે કે હે કૃષ્ણ, હે લાલા, તું આટલો કઠોર કેમ થઈ શકે બેટા? લાલાની માથે હાથ મૂક્યો અને કહ્યું છે કે બેટા, એક આ ગાંડી ઘેલી માની અરજી સાંભળી લે. મથુરાની અંદર તારા માત પિતા તને મળશે, અને તારા માત પિતા જ્યારે મળે ને ત્યારે લાલા, એકવાર મેં તને દામણેથી બાંધ્યો હતો અને દામણેથી બાંધ્યો હોય ને બાપ, કદાચ તને એ સમયે પીડા થઈ હોય ને દુઃખ થયું હોય તો તારી જન્મ દેનારી માં દેવકીને જઈને સંદેશો ન આપતો, કારણ નહીતર મેં તને પાળી પોસીને મોટો કર્યો ને એ મારા પાલન ઉપર પાણી ફરી જશે. ભલે માં. બીજું કે એક દિવસ તારા તોફાન વધ્યા અને એ જ સમયે લાલા લાકડી લઈને તારી પાછળ દોડીને તને મેં માર્યો, અને ત્યારે તે રડતી આંખે કહ્યું કે માં, તું મને હવે બહુ મારીશ ને તો હું ચાલ્યો જઈશ. લાલા, તારા એ વચનો આજે સાચા પડ્યા, પણ અગિયાર વર્ષને બાવન દિવસે તારા વચનો સત્ય પડ્યા છે. તારી જન્મ દેનારી દેવકીને જૈન ન કહેતો લાલા, નહીતર આ જગત મને થૂ થૂ કરશે કે પાળી પોસીને મોટો કર્યો ને અંતે માર ખવડાવ્યો. માં યશોદાના ચરણ પકડે અને ત્યાંથી કૃષ્ણ રથમાં બેસે ને આ બાજુ ગોપીઓને ખબર